વડોદરાના કરજણ નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલા ભરથાના ટોલ પ્લાઝાએ કરજણ પંથકના ખેડૂતો અને સ્થાનિકો પહોંચી ટોલ પ્લાઝા મેનેજરને આવેદન આપ્યું છે. વડોદરાના કરજણ ભરથાણા ટોલ પ્લાઝા પર નવા ભાવ GJ 6 પાસિંગના વાહનોને ફ્રી કરવા કરજણ શહેર ગામડાઓના ખેડૂતોને વાહન ચાલકો સહિત મોટી સંખ્યામાં ભરથાણા ટોલ પ્લાઝાએ પહોંચ્યા. એકત્રિત થયેલા કરજણ સ્થાનિક લોકોએ ભરથાણા ટોલ પ્લાઝાએ ટોલ મેનેજરને પોતાની માંગોને લઈને આવેદન આપી અંદાજિત 5 કિલોમીટર ચાલીને કરજણમાં આવેલ રાષ્ટ્રીય પ્રતિમાઓને ફુલહાર ચડાવી કરજણ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપશે. આવનાર સમયમાં આવેદનમાં લખેલી માંગો નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલનની ચીમકી. ભરથાના ટોલ પ્લાઝાએ થયેલા આંદોલનમાં એડવોકેટ મનીષ પરમાર, પૂર્વ કરજણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરથાના ટોલ ટેક્સ પર જે ભાવ વધારો કર્યો છે, તેમજ વડોદરા જિલ્લાને GJ 6ને જે ફ્રી માટેનું આંદોલન લોક જાગૃત નાગરિકો દ્વારા કરવામાં આવ્યું છે, એમાં બધા જ લોકો ભેગા થયા છે, એકત્ર થયા છે અને આજે અમે સખત વિરોધમાં વખોડીએ છીએ અને ટોટલ GJ 6 free કરાવીને રહીશું એ અમારી માંગણી છે.
અગર માંગણી સંપૂર્ણ ન થાય તો શું કરશો?
સદર માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે એની રણનીતિ તૈયાર કરીશું. બધા ભેગા થઈને આજે આવેદનપત્ર આપીને અમારી મોટા જે આગેવાનો બધા લોક જાગૃત છે, બધા ભેગા થઈને એકત્ર થઈને આગળની રણનીતિ કરીશું. છેવટે અમારે અહીંયા ગમે તેવું આંદોલન કરવાનું થાય તો પણ અમે આંદોલન કરવા તૈયાર છે. ભૂખ હડતાલ પર પણ ઉતરીશું ને જરૂરિયાત પડી તો અમે આત્મવિલોપન કરવા પણ તૈયાર છીએ. અમે
પૂર્વ એમએલએ સતીશભાઈ પટેલે એમના લેટર પર ભલામણ કરી છે, તો શું અક્ષય પટેલે કોઈ ભલામણ સંદેશ આપ્યા ખરા?
અમારી લોક જાગૃત માણસો દ્વારા જે સતીશભાઈ ટેકો આપ્યો છે તેને અમે આવકારીએ છીએ. ધારાસભ્યશ્રી દ્વારા હજુ અમારે કોઈ પ્રકારનો લેટર નથી આપવામાં આવ્યો કે કોઈ મૌખિક રજૂઆત પણ કરવામાં નથી આવી આંદોલનને જોડતી, તો અમે ધારાસભ્યશ્રીને પણ એ જ રજૂઆત કરીએ છીએ કે તમે આવો, લોકોની જાગૃતતા સાથે રહો અને બધાને ટોલ ટેક્સ ફ્રી કરવામાં મદદરૂપ થાવ.
કરજણ ટોલ નાકું ફ્રીનું મુહૂર્ત અમે 1 તારીખ 1 એપ્રિલથી ચાલુ કરવામાં આવ્યું હતું અને અમારું ગાંધીજીના માર્ગે આ આંદોલન છે અને કોઈપણ હિસાબે કરજણ તાલુકો ફ્રી થાય અને વડોદરા જિલ્લો ફ્રી થાય એના માટે અમે ચલાવી રહ્યા છે. અને ગાંધીજીના માર્ગે દરેક જગ્યાએ જાગૃત કર્યા હતા, જે જાગૃતિ આજે પબ્લિકની અંદર આવી ગઈ છે અને એ પબ્લિક સપોર્ટની અંદર આજે આવીને ઊભી રહી છે. અમે ખાલી વોટ્સઅપ અને મીડિયા દ્વારા જે માહિતી લોકોને પહોંચાડી હતી એના ભાગરૂપે આજે લોકોનું સમર્થન છે અને પોતાનો અધિકાર લેવા માટે આજે સૌ ભેગા થયા છે અહીંયા. એટલા માટે સ્થાનિક જે અહીંયા એજન્સી છે એમને પણ અમારી રજૂઆત છે કે આ જે મુહિમ ચાલુ કરી છે, આજે શરૂઆત થઈ છે, આ ટોલ નાકું ફ્રી કરવામાં આવે એની જ અમારી માંગ છે.
આ મુદ્દા ના સમેટાય તો આગળની રણનીતિ કેવી રહેશે?
આગળની રણનીતિ 7 દિવસ પછી અમારે જે કરવાનું એ અત્યારે અમે જાહેર કરીશું આવેદનપત્ર આપતી વખતે.
તમે આગામી દિવસે એવું કીધું હતું કે અમારી જો માંગ પૂરી નહીં થાય તો અમે આત્મવિલોપનની પણ તૈયારી રાખીએ છીએ, એ બાબતે તમે શું કહેશો?
આત્મવિલોપન તો કરવાનું જ છે, 7 દિવસ હોય કે 10 દિવસ હોય, ન્યાય અને અધિકાર માટે મારે પોતાનો જીવ આપવો પડશે. મેં 10 વાર બોલ્યો છે કે મારે પોતાનો જીવ આપવો પડશે તો પણ હું આપવા રેડી છું અને અહીંયા આગળ આવીને આત્મવિલોપન કરીશ. જે આ ટોલ નાકું છે અને જે લોકોને અત્યાચાર કરી રહ્યું છે એ ટોલ નાકા પર હું આવીને જાતે આત્મવિલોપન કરીશ એવી મેં માંગણી કરેલી છે અને એના માટે હું કાર્યરત જ છું. અત્યારે પણ
આંદોલનમાં સંસદ સભ્યોએ સમર્થન આપેલું છે?
સંસદ સભ્યને ટેલિફોન દ્વારા જાણ કરવામાં આવી હતી ત્યારે એમને પણ કીધેલું હતું કે હું પણ સમર્થન કરીશ અને 26/2/2022 પણ એમને આ ટોલ નાકા માટે જ્યારે આગળ અગાઉની જાગૃત નાગરિક દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે એમને પણ લેટર લખેલો હતો અને અત્યારે પણ એમને જાણ કરી છે ત્યારે પણ એમને કીધેલું છે કે અમે આગળ હું રજૂઆત કરીશ અને આની અંદર સહયોગમાં રહીશું તમારા માટે.
સ્થાનિક ધારાસભ્યો દ્વારા કોઈ પ્રતિક્રિયા આપી છે?
અત્યારે કોઈ પત્ર લખવામાં નથી આવ્યો કે કોઈ ટેલિફોનિક અમને જાણ કરવામાં નથી આવી. જિલ્લા ભાજપના પ્રમુખ તેમજ સંગઠન મહામંત્રી અમરેશભાઈ પંડ્યા દ્વારા અમને સહકાર આપવામાં આવ્યો છે. આ બાબતે
એમએલએ દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં નહીં આવી.
અત્યારે કોઈ નથી આપવામાં આવ્યો.
આ બાબતે કેટલા સંગઠનોને તમને સમર્થન આપેલું?
દરેક સંગઠન, કરજણ સિનોર ક્ષત્રિય સમાજ તેમજ વેપારી મંડળ, ડોક્ટર સંગઠન, વકીલ એસોસિએશન, જાગૃત નાગરિક કરજણ જે છે ટીમ, એ લોકો દ્વારા પણ અને આજુબાજુના ગ્રામ પંચાયતો દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું છે અને સૌથી મોટું સમર્થન મીડિયા દ્વારા આપવામાં આવ્યું છે, જે લોકોએ ખરેખર આ ઉજાગર કર્યું.
એક અનોખા અભિગમથી એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પદયાત્રા, એસડીએમને આવેદનપત્ર આપવાના છે અને અમારી મુખ્યત્વે માંગણી એ છે કે ભરૂચ જિલ્લાની GJ 06 ગાડી ફ્રી થતી હોય, સુરત જિલ્લો ફ્રી હોય, વાસદ બધું ફ્રી હોય તો વડોદરા જિલ્લો કેમ ફ્રી નહીં? અને આ જે તે સમયે એલએનટીને સરકાર વચ્ચે જે કરાર થયો છે એ કરાર આજથી 4-5 વર્ષ પહેલાં પૂર્ણ થઈ ગયો છે અને સરકારે આ ટોલનાકાથી અબજો કરોડ રૂપિયા ઉઘરાવ્યા છે, પરંતુ હાલની અંદર આ જે ખાનગી એજન્સીના મારફતે આ કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે તો સ્થાનિક લોકોને ટોલ મુક્તિ મળવી જોઈએ એ હેતુથી અમે આ કાર્યક્રમ રાખેલો છે.
હા, અમે સંસદ સભ્યશ્રીને રજૂઆત કરી છે અને સંસદ સભ્યશ્રીનો આજે જ અમે સમય માંગવાના છે. સંસદ સભ્યશ્રી પણ અમારી સાથે રહેશે એવી અમને આશા છે કે સંસદ સભ્યશ્રીએ પણ વારંવાર રજૂઆત કરી છે ટોલ ટેક્સ ફ્રી કરવા માટેની. એમના લેટરો પણ અમને આપેલા છે, અમે એ લેટરો તે એલએનટીમાં પણ જમા કરાવ્યા છે. માટે સંસદ સભ્યશ્રી પણ અમારી સાથે રહેશે એવી અમને આશા છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.